અંકલેશ્વર શહેર એ ડિવિઝનના પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના બે ગુનાઓમાં વોન્ટેડ આરોપી ઝડપી પાડતી ભરૂ- ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમ. અંકલેશ્વર શહેરના વિદેશી દારૂના કેસોમાં વોન્ટેડ આરોપી અંકલેશ્વર ખાતે આવેલ છે, જે મુજબની ચોક્કસ હકીકતના આધારે સદર આરોપીને અંકલેશ્વર મુકામેથી ઝડપી પાડી તેની પૂછપરછ હાથ ધરતા અંકલેશ્વર શહેરના પ્રોહિબિશનના બે ગુનાઓમાં વોન્ટેડ હોવાની હકીકત જણાવેલ, જેથી બે ગુનાઓ પૈકી એક ગુનાની તપાસ એલસીબીમાં હોવાથી અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશનના ગુનાના આરોપીની ધરપકડ કરી પ્રોહિબિશનનો જથ્થો ક્યાંથી, કયા વાહનમાં લાવેલ હતો વગેરે મુદ્દાસરની આગળની વધુની તપાસ police sub inspector Shri D A તુવરનાઓ ચલાવી રહેલ છે. પકડાયેલા આરોપી હરેશભાઈ પ્રભુભાઈ વસાવા, ઉંમર વર્ષ સાડત્રીસ, રહેવાસી મકાન નંબર એ ઓબ્લિક બે, રામદેવનગર, પાંજરાપોળ પાછળ, અંકલેશ્વર, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચ. કબજે કરેલ મુદ્દામાલમાં નોકિયા કંપનીનો મોબાઈલ અંગે કિંમત રૂપિયા એક હજાર, કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા દસ હજાર દસ લાખ સોળ હજાર કબજે કરવામાં આવી છે.